ખેડૂત મિત્ર, તમે પણ તમારા ખેતરના લીલાછમ પાકના રક્ષણ માટે જો ઝટકા મશીન લગાવતા હોય ને, તો એ ઝટકા મશીનના ફેન્સિંગ માટે અમે લઈ આવ્યા છે તમારા માટે FRP ની લાકડી. ખેડૂત મિત્ર, આ લાકડી તમારે ખેડૂત મિત્ર લગાવવી પણ આસાન છે અને આમાં જે ઝટકાની દોરી હોય એ તમે ઘોડાફાસ ગાંઠથી લગાવી દેશો તો લસરવાનો પણ પ્રશ્ન રહેશે નહીં. આમાં તમે ત્રણ તાર બાંધી શકો, ચાર તાર, પાંચ તાર, બધી જ બાંધી શકો છો. છ ફાઇટમાં મળી જશે અને એ પણ ખેડૂત મિત્ર સોળ એમએમ જાડી. એટલે ઘણા ખેડૂત મિત્ર કહેતા હોય કે ભાઈ, લીચી લાકડીમાં તો આ દોરી છે લસરી જવાનો પ્રશ્ન રહે, નહીં રહે. ખેડૂત મિત્ર, આ જોઈ શકો છો, આપણે ત્રણ તારનું ફેન્સિંગ કરેલું છે. ત્રણે ત્રણ તાર ક્યાંય લસરતા નથી, પ્રોપર એ પ્રોપર ફેન્સિંગ છે ખેડૂત મિત્ર. એટલે તમે પણ જો વરમવાળી લાકડી યુઝ કરતા હોય તો વરમવાળીની જગ્યાએ આ પ્લેન લાકડી યુઝ કરશો તો એમાં પણ પ્રોપર ફિટિંગ છે થઈ જશે. વરમવાળી બાર એમએમ ની લાકડી લેશો ખેડૂત મિત્ર તો એ બેન્ડિંગ થઈ જવાના ને એ બધા ઇસ્યુ રહેશે. વરમવાળી લાકડી છે, ઉપર વરમ છે, એક બે વર્ષમાં ઉખડી જશે એટલે તમારા પૈસા છે ફેલ થઈ જશે. એની જગ્યાએ જો તમે આ પ્લેન લાકડી સોળ એમએમ ની કરશો તો આમાં લસરવાનો પણ પ્રશ્ન રહે નહીં અને આ લાકડી છે ખેડૂત મિત્ર આઠ થી દસ વર્ષ સુધી કાંઈ પણ થશે નહીં. અને મજબૂતાઈમાં પણ ખેડૂત મિત્ર જો આ લાકડી સારામાં સારી આવશે, ગમે એમ આવી રીતના તોડવાની ટ્રાય કરશો તો પણ તૂટશે નહીં. આ લાકડીની પ્રાઇસ જાણવા માટે કમેન્ટમાં પ્રાઇસ લખો એટલે તમને પ્રાઇસ આવી જશે. અને ખેડૂત મિત્ર, તમારે પણ જો તમારા ખેતર માટે આ પ્લેન લાકડી મંગાવી હોય FRP ની, તો આજે જ આ ગ્રોવેક્સના સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને આ લાકડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.